Ahmedabad के गोमतीपुर विस्तार में आज बुलडोज़र की कार्रवाई की जा रही है। ये जो इलाका है गोमतीपुर हाथीखाई चार रास्ते से लेकर अंबिका होटल तक के यहाँ पर बुलडोज़र की कार्रवाई हम आपको दिखा सकते हैं किस तरीके से बुलडोज़र सबके घरों पर और कमर्शियल जो दुकानें थी यहाँ पर डेढ़ सौ दुकान और उसमें मकान भी मौजूद है, वो सभी में बुलडोज़र की कार्रवाई की जा रही है।
મારું નામ ઇકબાલ શેખ છે, કોર્પોરેટર છે ગોમતીપુરથી.
હા, કેવી રીતે આજે બુલડોઝર કાર્યવાહી ચાલી રહી છે ગોમતીપુર વિસ્તારમાં? કેટલા લોકોને નોટિસ આપવામાં આવી હતી અને આજે કાર્યવાહી થઈ રહી છે?
ગોમતીપુર રોડની અંદર ટીપી નંબર સોળ શહેર કોટડાને જે પંદર મીટરની છે એને સાઠ પોઈન્ટ પાંચ મીટર કરવા માટે, ત્રીસ પોઈન્ટ પાંચ મીટર કરવા માટે એનો આજે અમલ થઈ રહ્યો છે. આ અમલ માટે અહીંના સ્થાનિક આગેવાનો સાથે અને હું અને મારા સાથી કાઉન્સિલર જુલ્ફીભાઈ છેલ્લા એક મહિનાથી અમે લોકો મેયરને મળ્યા, કમિશનરને મળ્યા, ડેપ્યુટી મેયરને મળ્યા, ડેપ્યુટી કમિશનરને મળ્યા, એસ્ટેટ ઓફિસરના તમામ જવાબદાર અધિકારીઓને મળ્યા. પણ દુઃખ સાથે કહેવું પડે કે આનું જે અમલ કરી રહ્યા છે, જે નોર્મ્સ છે, જે નિયમ છે, એ નિયમનો હેતુ પર આવતો નથી. એમાં નોટિસો આપવામાં આવી છે. આ જે રીડીપી છે છેલ્લા પંદર વર્ષ પહેલાં મંજૂર થયેલી છે, પરંતુ Ahmedabad શહેરની અંદર એકસો ને સાત ટીપીઓ એવી છે જે વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષથી મંજૂર થયેલી છે, પરંતુ એનો અમલ કરવામાં આવતો નથી. ગઈકાલે જનરલ બોર્ડની અંદર અમારા નેતા શહેજાદ ખાન અને અમે તમામ કાઉન્સિલરો અમે લોકો આ બાબતમાં ધારદાર રજૂઆત કરી કે તમે અમલ કરો, વિકાસમાં દરેકને વિશ્વાસ છે, પણ વિનાશના ભોગે વિકાસ થાય એમાં રસ નથી. અમારી લાગણી એવી હતી કે એમને સંપૂર્ણ વળતર મળવું જોઈએ અને વળતર પણ તમે જંત્રીના ભાવથી આપો તો એ નહીં, માર્કેટના વેલ્યુથી એમને વળતર મળે. અને અહીંયા ગોમતીપુરમાં ત્રણ મિલો આવેલી છે, એ ત્રણ મિલની અંદર ચાલીસ ટકા જે કપાતમાં જમીન મળી છે એમાં કાં તો એમને જમીન આપવામાં આવે એવી અમારી રજૂઆત હતી. અને છેલ્લા આઠ દિવસ પછી રમજાન માસ આવી રહ્યો છે, ધાર્મિક તહેવાર જે મુસલમાન સમાજનો વર્ષમાં એક ફેરી આ ઇબાદતનો મહિનો હોય, હવે એવા સમયે તમે અમલ કરો છો તો એના એક મહિના પછી અમલ કરો એવી અમારી રજૂઆત અમે વારંવાર કરી. પરંતુ અમને એવું લાગે છે પાર્શિયાલિટી થઈ રહી છે, અવગણના થઈ રહી છે, કોંગ્રેસનો વિસ્તાર છે, માઇનોરિટીઝનો વિસ્તાર છે એમ સમજીને જ્યારે ત્રીસ વર્ષ જૂની રીડીપી અમલ થતો નથી હોય, પંદર વર્ષનો રીડીપીનો અમલ તમે કરો છો. નો ડાઉટ બ્રિજ બન્યા છે, બ્રિજ બંધ છે, ટ્રાફિકની સમસ્યા છે, પણ વિનાશ તો નહીં થાય ને. વિનાશ વિકાસ થાય, વિનાશના ભોગે વિકાસ ના થાય એવી અમારી લાગણી હતી. અને ફરીથી આપના માધ્યમથી કમિશનર સાહેબને, મેયર સાહેબને વિનંતી કરવા માગું છું કે વહેલામાં વહેલી તકે એમને વળતર મળે અને એમના છત જે એમના માથેથી હટી ગઈ છે એ છત જલ્દી મળે એવી અમારી લાગણી છે.
કેટલા બાંધકામ છે એમાં? ધાર્મિક બાંધકામો પણ છે, મઝારો પર છે, એના ઉપર બુલડોઝર ચાલુ?
નહીં, મજારો પર એ લોકો બુલડોઝર અત્યાર સુધી નહીં ચલાવ્યું છે, પરંતુ અમે લોકો આ બાબતમાં એમને માહિતગાર કર્યા હતા કે જેટલી કબરો આવે છે કોઈની લાગણી ના દુભાય એ તરફ ધ્યાન તમે રાખજો. એ લોકોએ એમાં સંપૂર્ણપણે મદદ કરી છે આ બાબતમાં.
કેટલા મકાનોને તોડવામાં આવ્યું?
મકાનો હું માનું ત્યાં સુધી જે લિસ્ટ પ્રમાણે એકસો ને પાંત્રીસથી સાડત્રીસ મકાન અને દુકાન છે, જેને અત્યારે ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે.
का अभी जो आ रहा है पैंतालीस रेसिडेंशियल बांधकाम है और एक सौ बीस कमर्शियल बांधकाम अभी रोड लाइन में जो आ रहा है स्ट्रक्चर, वो हम उसका अमलवारी करके दूर कर रहे हैं।
सर, ये हाईकोर्ट में क्या मैटर हुआ था?
हाई कोर्ट का मैटर में वो नोटिस के सामने गए थे, लेकिन हाई कोर्ट ने उसको सुना और ऑर्डर दिया है। ऑर्डर के मुताबिक
सर, ये कितने धार्मिक यूनिट है जिसको भी अब आज आज गिराया जाएगा?
वो तो हमारी अथॉरिटी नक्की करेगी।
क्या?
हमारी अथॉरिटी जो साहब लोग हैं सब फाइनल करके डिसीजन जो आएगा वो करेंगे हम।
ETV Bharat के लिए Ahmedabad से कैमरामैन मुकेश डोडी के साथ रोशन आरा।